નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ 1, વિષય ગણિત ગમત, પાઠ નંબર આજે આપણે નવમો ભણશું, માહિતીનો ઉપયોગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, મને સમજાવો છે, માહિતીનો ઉપયોગ એટલે શું? તો કે આપણે અવારનવાર જુદી જુદી માહિતીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. કેટલીક વખત શબ્દ સ્વરૂપની માહિતી હોય છે, કેટલીક વખત આંકડા સ્વરૂપની માહિતી હોય છે, તો કેટલીક વખત ચિત્રો સ્વરૂપની માહિતી હોય છે. જેમ કે આપણી સામે 7 સ્ટાર દોરેલા હોય તો એને આપણે કહી શકીએ કે આ 7 સ્ટાર છે, એટલે કે 7 સ્ટાર છે. તો આવી રીતની આપણે માહિતી ખબર પડી જાય. જ્યારે આપણી સામે 7 વસ્તુ લખેલી હોય કે ગાય, ભેંસ, તો આપણે એમ કહી શકીએ કે આ 7 વસ્તુ લખેલી છે. એવી રીતે તો અમુક વખત ચિહ્ન દ્વારા માહિતી દર્શાવવામાં આવતી હોય કે કંઈક એવું ચિહ્ન હોય, પ્લસનું હોય, માઇનસનું હોય, ભાંગ્યા, ગુણ્યા, તો આપણે એને કહી શકીએ કે આ આની નિશાની છે. તો આવી રીતે આપણે ભણવામાં અનેક વખત માહિતીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ અલગ અલગ રીતે માહિતીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. કેટલીક વખત આપણે પાઠ ભણતા હોય ત્યારે આપણી સામે શબ્દ સ્વરૂપની માહિતી હોય છે, જેમ કે કંઈક અવારનવાર ગાય, ભેંસ એવા શબ્દો જોવા મળતા હોય છે. લખ, કન, મર, ચન, ચક એવા આપણે શબ્દો જોતા હોય તો આપણે એને પણ માહિતી જ કહીએ. જ્યારે આપણી સામે ચિત્રો દોરેલા હોય અને આપણે એની ગણતરી કરવાની હોય કે કેટલા સ્ટાર છે, કેટલા ત્રિકોણ છે, કેટલા ચોરસ છે, તો એને પણ આપણે માહિતી જ કહેતા હોઈએ છીએ. આવી રીતે આપણે અલગ અલગ માહિતીની ગણતરી કરતા હોઈએ છીએ. તો એવી જ રીતે અહીં આપણે કેવી માહિતીનો ક્યાં ઉપયોગ કરવાનો છે તે સમજવાનું છે. તો ચાલો સમજીએ માહિતીનો ઉપયોગ. સૌપ્રથમ તમને અહીં એક સરસ મજાનું ચિત્ર આપી દીધું છે. એમાં ઘણા બધાના આકારો જોવા મળે છે. જેમ કે આપણે આકારો વિશે ખબર છે, કેવા કેવા આકારો હોય, તો આપણે ભણવામાં કેવા કેવા આકારો આવ્યા? ત્રિકોણ, ચોરસ, ગોળ, લંબચોરસ, નળાકાર, શંકુ આકાર, ષટકોણ, પંચકોણ, લંબગોળ, ગોળ, આવી રીતે અષ્ટકોણ, આવા જુદા જુદા આકારો આપણે ભણીએ છીએ. પરંતુ અહીં તમને થોડાક જ આકારો આપવામાં આવ્યા છે. તો હવે એ આકારો પરથી આપણે ગણતરી કરવાની છે. એના ઉપરથી આપણે જોવાનું છે કે આમાં કેટલા ત્રિકોણ છે, કેટલા ચોરસ છે, કેટલા લંબચોરસ છે અને કેટલા ગોળ છે, તે આપણે ગણતરી કરવાની છે. ચાલો સમજીએ. સૌથી પહેલાં ઉપરના ચિત્રમાંના આકારને ગણો. સૌથી પહેલાં તમને ત્રિકોણ અહીં આપ્યું છે, તો એમ કહે છે કે આમાં ત્રિકોણ કેટલા છે? ચલો જોઈને આપણે ત્રિકોણ ગણીએ.
સૌથી પહેલાં અહીં તમને 3 ત્રિકોણ આપી દીધા છે, પછી અહીં 2 પગમાં ત્રિકોણ આપ્યા છે, અહીં આપ્યું છે, પછી આટલામાં ત્રણેયમાં આપ્યા છે અને સ્ટારમાં આપ્યા છે. હવે આપણે એની ગણતરી કરવાની છે. સૌથી પહેલાં આપણે સૂરજ દાદામાં કેટલા ત્રિકોણ છે એ ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. અહીં 2 2, 9, 10, 11, 12, 13, 14, પછી અહીં 1, 15, હવે અહીં 2, 16, 17, 18, 19, 20 અને 21 અને છેલ્લા ઓલા 2 22. એવી રીતે તમે અહીં ગણતરી કરશો તો તમને અહીં આ પહાડના બે ચિત્ર છે એના સહિત 22 ત્રિકોણ થશે. ફરીથી તમારે પણ ઘરે ગણતરી કરવાની, જોવાની કે કેટલા ત્રિકોણ છે, ભૂલચૂક છે તો ફરીથી લખવાનું. આવી રીતે તમે ટીક કરતા જાઓ અને ત્રિકોણને ગણતા જાઓ કે કેટલા ત્રિકોણ હશે, તો તમારે અહીં 22 ત્રિકોણ થશે. તો અહીં જે ફૂલવાળા ખાનું છે એમાં લખવાનું કે 22 ત્રિકોણ, એટલે ત્રિકોણની સામે તમે લખશો 22. આવી રીતે તમે આ ચિત્રમાં માહિતીની ગણતરી કરશો તો 22 ત્રિકોણ છે. આવી રીતે તમારે ઘરે પણ કંઈક અવનવું ચિત્ર હોય તો એમાં ગણતરી કરવાનું. જેમ કે તમારે ઘરે પ્રાણીનું ચિત્ર હોય તો કેટલી ગાય છે, કેટલા ભેંસ છે, કેટલી ગધેડા છે, એવી રીતે તમે ગણતરી કરી શકો. ત્યાર પછી ચિત્રકલામાં ચિત્ર હોય તો કેટલા સ્ટાર છે, કેટલા ગોળ છે, એવી રીતે ગણતરી કરી શકો. ઘરે આવું બીજું રિયલ દ્રશ્ય હોય તો એમાંય તમે ગણતરી કરી શકો. અહીં આપણે આમાં ગણતરી કરશું. ત્યાર પછી આવે છે ચોરસ. ચોરસ કેટલા છે તે ગણતરી કરીએ. ચલો, અહીં બારીમાં 2 ચોરસ, પછી ત્યાર પછી ઉપર 5 ચોરસ અને અહીં એક ચોરસ આપેલું છે તમને. તો ટોટલ તમે ચોરસ ગણવા જશો તો અહીં આટલા જ ચોરસ જે દર્શાવવામાં આવ્યા છે તે છે 5 ઉપર અને નીચે 3, એટલે 5 અને 3 8. તો ચોરસ ફક્ત 8 છે. તો એમાં તમે ચોરસની સામે 8 લખશો. ત્યાર પછી ગોળ. ચલો, અહીં 3 ગોળ છે, એક નીચે ગોળ છે, 4 ગોળ, અહીં એક ગોળ છે, 5, અહીં 1 2 3 છે, 6, 7 અને 8. ત્યાર પછી હવે ક્યાંય ગોળ દેખાતા નથી. ચાલો હવે ગણીએ કેટલા થયા. તો ઉપર 3, 4, 5, 6, 7 અને 8, ટોટલ 8 ગોળ છે. તો અહીં આપણે લખશું 8 ગોળ. હવે ત્યાર પછી લંબચોરસ. લંબચોરસ સૌથી પહેલાં ગણશો તો ઉપરના ખાનામાં 3 તો આવી રીતે તમને આવી જાય છે. ત્યાર પછી જ્યાં ઘર સ્વરૂપે છે અહીંયા પણ લંબચોરસ છે, તો 4 લંબચોરસ તો અહીં આપી જ દીધા છે. ત્યાર પછી આ જે ઝાડ આપ્યા છે એની નીચે પણ લંબચોરસ આપ્યા છે, તો 4 લંબચોરસ એ, તો 4 ને 4 8 લંબચોરસ થઈ જશે. ત્યાર પછી હવે લંબચોરસ જાવશો તો તમને દેખાતા નથી. અહીં આટલા લંબચોરસ આપ્યા છે, ઉપર 3, નીચે 1, 4, 5, 6, 7, 8 અને એક સૌથી મોટામાં મોટું લંબચોરસ એટલે કે 9.
ટોટલ અહીં તમને 9 લંબચોરસ આપેલા છે. સૌથી મોટું આપણે ગણતરીમાં લઈ લેશું, એટલે કે 9 લંબચોરસ થશે. તો લંબચોરસની સંખ્યા અહીં 9 આપેલી છે. ચલો, ત્યાર પછી હવે શું જોશો તમે? આકારનું નામ આપો. સૌથી વધુ વખત આવતો હોય તેવો આકાર. તો કે આપણે અહીંયા લખશું ત્રિકોણ. તમારે દોરવાનું નથી, પણ એનું નામ આપવાનું છે કે સૌથી વધારે વખત કયો આકાર આવ્યો હતો? તો કે ત્રિકોણ આવ્યો હતો. તો અહીં તમારે એનું નામ લખવાનું. હવે સૌથી ઓછી વખત આવતો હોય એવો આકાર કયો છે? તો કે ગોળ અને ચોરસ બંને ઓછી વખત આવે છે. તો તમે અહીં લખી શકો ગોળ અને ચોરસ. બે સરખા જ છે, બે 8 8 વખત આવે છે, એટલે બે ઓછી વખત આવે છે અને બેની સંખ્યા પાછી સરખી છે. તો આપણે ઓછી વખત સંખ્યામાં ચોરસ અને ગોળ લખશું. ચાલો, ત્યાર પછી પાછળ હવે આ બાળકો મિત્રો, દરેક બાળકોના નામ સમાયેલા અક્ષરને ગણો અને લખો. અહીં તમને શું કીધું છે કે તમારા ક્લાસમાં કેમ બાળકોના નામ હોય એવા અહીં તમને થોડાક નામ આપ્યા છે. હવે તમારે એની સંખ્યા ગણતરી કરવાની છે. માની લ્યો ક ર શ ન, નામ કેટલા અક્ષરનું થયું? તો કે 4 અક્ષરનું થયું. તો આપણે ગણતરી કરી તો એની સંખ્યા સામે લખવી હોય તો 4 અક્ષરની સંખ્યા લખી શકાય. એવી જ રીતે મન, તો મનની નામમાં કેટલા અક્ષર આવ્યા? તો કે 2 અક્ષર આવ્યા, મ અને ન. તો એની સામે આપણે એમ કહીએ કે આ નામના અક્ષરની સંખ્યા લખો, તો કેટલા લખશો તમે? 2. એવી જ રીતે કોઈનું 5 અક્ષરનું નામ હોય, ત્રિકમદાસ, તો ત્રિકમદાસ કેટલા અક્ષર આવ્યા? તો કે 5 અક્ષર આવ્યા. તો સામે તમને કદાચ કહે કે આ નામના અક્ષરની સંખ્યા લખો, તો તમે કેટલી લખશો? 5. એવી રીતે તમને અહીં અમુક નામ આપ્યા છે, તેની સામે તમારે તેની સંખ્યા લખવાની છે કે કેટલા નામના અક્ષરની સંખ્યાથી નામ બનેલું છે. ચલો, તો આપણે લખશું. સૌથી પહેલાં કયું નામ આપ્યું છે તમને? શબનમ આપ્યું છે. તો શબનમ નામમાં કેટલા અક્ષરો થાય છે? તો કે 4 અક્ષર થાય છે, સ બ ન મ. તો સામે તમે લખશો 4. સૌથી પહેલાં ખાનામાં લખવાનું 4. ત્યાર પછી જોસેફ કેટલા નામ બને છે? તો કે 3. અહીંયા લખશો તમે 3. પછી અરુણ કેટલા નામ બને છે? 3. ત્યાર પછી મનહર કેટલા નામ બને છે? તો કે મનહરમાં 4 બનશે. તો તમારે અહીંયા 4 લખવાનું થશે. ત્યાર પછી જય કેટલા નામ બને છે? 2. ત્યાર પછી પરી કેટલા નામ છે અક્ષરમાં? તો કે 2. પછી હેમાગીની, તો એમાં કેટલા નામના અક્ષર છે?
ચાર. પછી મોહમ્મદ, મોહમ્મદમાં ભલે એની માથે મીંડામાં અ થોડોક સાયલન્ટ રહે છે, પણ અક્ષર કેટલા આવે છે? તો કે ચાર. આપણે જેટલા અક્ષર આવતા હોય એની સંખ્યા લખવાની રહેશે. ત્યાર પછી જયદીપ, કેટલા નામના અક્ષર છે? ચાર. ચલો, આવી રીતે તમે પણ તમારી ઘરે આજુબાજુમાં રહેતા બાળકોના મમ્મી પપ્પાના નામ લખી અને ટેલી કરી શકો કે એની સામે એના કેટલા અક્ષર થાય છે. જેમ કે તમારા પરિવારમાં પાંચ સભ્ય રહેતા હોય તો એના તમારે નામ લખવાના, સામે એની સંખ્યા ગણતરી કરીને લખવાની. ત્યાર પછી શેરીમાં આજુબાજુ અવારનવાર કોઈ ઓળખીતા હોય એના નામ લખવાના, એની સામે એની અક્ષરની સંખ્યા લખવાની અને ગણતરી કરવાની કે કેને કેટલા નામની સંખ્યા થાય છે. ચલો, ત્યાર પછી હવે નીચે ભણીએ. કેટલા નામના બે અક્ષર આવ્યા? ચલો, બે અક્ષરવાળા કેટલા નામ આવ્યા? તો કે અહીં જય અને ગીરી. ફક્ત બે જ નામ એવા છે કે જેમાં બે અક્ષર હોય, તો અહીંયા આપણે બે કરશું. ત્યાર પછી કેટલા નામમાં ત્રણ અક્ષર આવ્યા? જો ત્રણ અક્ષર આવ્યા હોય એટલા કે નામ છે? તો કે જોસેફ અને અરુણ, એ પણ બે જ છે, તો બીજા ખાનામાં પણ બે જ કરશું. ત્યાર પછી કેટલા નામમાં ચાર અક્ષર આવ્યા? ચાલો ગણતરી કરીએ. સૌથી પહેલું શબનમ, ત્યાર પછી મનહર, ત્યાર પછી હેમાગીરી, મોહમ્મદ અને જયદીપ. તો ટોટલ 1, 2, 3, 4 અને 5. પાંચ નામ એવા છે કે જેમાં ચાર અક્ષર આવે છે, તો અહીં આપણે લખશું પાંચ. સમજાણું વિદ્યાર્થી મિત્રો? જે નામમાં જેટલા અક્ષર આવ્યા છે એની સામે આપણે એની સંખ્યા લખી. આ આપણે શું કર્યું? તો કે માહિતીની ગણતરી કરી. તો આવી રીતે આપણે માહિતીની ગણતરી કરી શકીએ. અહીં તો નામ આપ્યા હતા, એના સિવાય તમે ચિત્ર પણ દોરી શકો, જેમ કે સ્ટાર દોરો, ત્રિકોણ દોરો, લંબચોરસ દોરો, ગોળ દોરો. એની સામે તો કે એની સામે એની સંખ્યા લખો. ત્યાર પછી તમે નામ પણ લખી શકો. કેવી રીતના? તો કે બે અક્ષરવાળા નામ, ત્રણ અક્ષરવાળા નામ અને ચાર અક્ષરવાળા નામ. આને લીધે આપણે માહિતીનો આવી રીતે ઉપયોગ કરી શકીએ. ચાલો, ઉપર લખેલા બધા નામોમાં મ કેટલી વખત આવે છે? મ કેટલી વખત આવે છે? સૌથી પહેલાં એક, પછી બે, ત્યાર પછી ત્રણ, પછી છે ક્યાંય? જોવો છો ને, અહીં તમને દેખાય છે મ? હા, છે હજી. ચાર અને મહોબત એટલે પાંચ. અહીં તમને મ પાંચ વખત આવે છે. એવી જ રીતે હવે ન શોધવાનું છે. ઉપર લખેલા બધા નામોમાં ન કેટલી વખત આવે છે? ચલો શોધીએ હવે ન. સૌથી પહેલી જ લીટીમાં ન આપ્યો છે, તો એક વખત, બે વખત, અને 3 વખત. તો ન કેટલી વખત આવશે? તો કે ન 3 વખત આવશે. આવી રીતે બે ખાનામાં તમે 5 અને 3 લખશો. હવે તમારે હોમવર્કમાં જે આ માહિતીનો ઉપયોગ આઈડલમાં તમને પાઠ આપેલો હશે એ તમારે હોમવર્કમાં એમાં એના મુજબના પ્રશ્નો જવાબ કે ખાલી જગ્યા કે માહિતી જે લખવાની હોય તે તમારે આઈડલમાં પૂરવાની રહેશે. એ તમારા બધાનું હોમવર્ક છે અને હોમવર્ક બધાએ સારા અક્ષરે શાંતિથી કરવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.